ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે.
સાત જન્મ લો ને તોય આ જૂનાગઢનો રસ્તો ના બને. કેવા સંજોગોમાં બનાવ્યો છે એ હું જાણું.
એ chaitar vasava અને Mansukh vasava વચ્ચે શાબ્દિક એ પ્રહારો શરૂ થઈ ચૂક્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ એ નર્મદા જિલ્લામાં આજે chaitar vasava દ્વારા જે એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, રોડ રસ્તાઓને લઈ chaitar vasava એ હજારો લોકોની સાથે પદયાત્રા કરી હતી અને પદયાત્રા બાદ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એ chaitar vasava અને Mansukh vasava વચ્ચે શાબ્દિક એ પ્રહારો શરૂ થઈ ચૂક્યા છે. જે રીતના સમાચારો સામે આવી રહ્યા છે કે નર્મદામાં ચૈતર વસાવાએ રોડ રસ્તાને લઈ જે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને પદયાત્રામાં એ જીતગઢથી લઈ જૂના રાજાના એ રોડની જે કામ છે એ શરૂ કરાવવા બાબતે તેમને પદયાત્રા યોજી હતી. ચૈતર વસાવાએ નાયબ વન રક્ષકને આવેદનપત્ર પણ આપ્યું અને સાથે જ એ જીતગઢથી જૂના રાજાના રોડ એ કામ શરૂ કરાવવા બાબતે તે જે રસ્તાઓ ઉપરથી એ અલગ અલગ ગામનો પ્રવાસ કરી રહ્યા હતા. ચૈતર વસાવાના જે આક્ષેપ હતા તેમની સામે હવે મનસુખ વસાવાએ પણ એ જવાબ આપ્યો છે. રાજપીપળા કમલમ કાર્યાલયથી એ મનસુખ વસાવાએ આજે પદયાત્રા જે કરવામાં આવી હતી, ચૈતર વસાવાએ રોડ રસ્તાઓને લઈ તેમનો તેમને વળતો એ જવાબ પણ આપ્યો છે. આમ તો chaitar vasava અને Mansukh vasava એ શાબ્દિક પ્રહારો એ વારંવાર એ સામે આવતા હોય છે. હવે ફરીથી ડેડિયાપાડા નહીં પણ નર્મદા જિલ્લામાં chaitar vasava હવે એક બાદ એક એ પ્રવાસો કરી રહ્યા છે. બીજી બાજુ મનસુખ વસાવા પણ હવે ચૈતર વસાવાને એક બાદ એક જવાબો પણ આપી રહ્યા છે. આજે જે પદયાત્રામાંથી ચૈતર વસાવાએ જે કહ્યું તેમનો વળતો જવાબ આપતા મનસુખ વસાવાએ પણ શું કહ્યું, આવો તે પણ જાણીએ.
જૂના રાજે મારું મોસાણ છે, મારા મમ્મીનું ગામ છે અને જૂના રાજમાં અને આજુબાજુના ગામોમાં જ્યારે તકલીફ છે ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે એ જૂના રાજ પૌરાણિક ગામ છે, ઐતિહાસિક ગામ છે, જેનો ઇતિહાસ પાંચસોથી સાતસો વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો. ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે. જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે.
સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી, એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન પંદરમાં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. જો દિન પંદરમાં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે ત્રીસ અને એકત્રીસ તારીખે, ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે એમના આગેવાનો, ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું.
જૂના રાજની વાત કરું, જૂના રાજનો રસ્તો તમને ખબર છે, કોઈને નહીં ખબર હોય. રિઝર્વ ફોરેસ્ટમાં, આ રિઝર્વ ફોરેસ્ટમાં કોઈ પણ સંજોગોમાં આ રસ્તો નહીં બને, બને જ ના. સાત જન્મ લો ને તોય આ જૂના રાજનો રસ્તો ના બને. કેવા સંજોગોમાં બનાવ્યો છે એ હું જાણું.